ભરૂચની સાયખા GIDCમાં આવેલ વિશાલ્યાકરણી ફાર્માકેમ કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે આગ ફાટી નીકળતા 3 કામદારોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 24ને ઈજાઓ પહોંચી હતી. ગુજરાતના ઔદ્યોગિક ગઢ ભરૂચ જિલ્લામાં મંગળવારની મધરાત્રે 2:45 વાગ્યાના અરસામાં સાયખાની કંપનીમાં થયેલા પ્રચંડ વિસ્ફોટે 25 કિલોમીટરના વિસ્તારને હચમચાવી દીધો હતો. સાયખા GIDCની વિશાલ્યાકરણી ફાર્માકેમમાં તમામ પ્રકારના કેન્સર, HIV, લોહીની ગાંઠો સહિતની ગંભીર બીમારીઓ માટેની દવાઓ બનાવે છે. મંગળવારે રાત્રે કંપનીમાં ઉત્પાદન ચાલી રહ્યું હતું ત્યારે તીવ્ર વિસ્ફોટ થયો હતો, જે બાદ ભીષણ આગ ફાટી નીકળી હતી. કંપનીમાં વિસ્ફોટની તીવ્રતા એટલી ભયાનક હતી કે આસપાસની 6 જેટલી કંપનીના સ્ટ્રક્ચરને પણ નુકસાન થયું હતું. તો છેક 25 કિલોમીટર દૂર સુધી ભરૂચ સુધી ધડાકાની કંપન મધરાત્રે અનુભવાઈ હતી. વિસ્ફોટ સાથે આગની જાણ થતાં જિલ્લાના ફાયર ફાઇટરો, ambulance, industrial safety and health, જિલ્લા વહીવટીતંત્ર, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. 1000 સ્ક્વેર મીટરમાં ફેલાયેલી કંપનીને કાટમાળમાં પરિવર્તિત થઈ ગઈ હતી. જિલ્લાની વિવિધ એજન્સીની ટીમો અને પોલીસ દ્વારા રાહત બચાવ કામગીરી શરૂ કરાઈ હતી. આગ ઉપર 10 જેટલા ફાયર ફાઇટરોની મદદથી 4 કલાકમાં કાબુ મેળવ્યા બાદ કુલિંગ પ્રોસેસ હાથ ધરાયો હતો. કાટમાળમાં રૂપાંતર થયેલી કંપનીમાંથી 3 મૃતદેહ બળી ગયેલી હાલતમાં મળી આવ્યા હતા, તો હજી પણ એક કામદાર લાપતા હોવાનું તેમજ ઘટનામાં કુલ 24 કર્મચારીઓને નાની મોટી ઈજા થઈ હોવાનું બહાર આવ્યું હતું. ઈજાગ્રસ્તોને ભરૂચ સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારી આશુતોષ મૌર્યએ પ્રાથમિક માહિતી આપી હતી કે કુલિંગ સિસ્ટમ પૂરી થયા બાદ અંદર તપાસ કર્યા પછી હજુ મૃતદેહ મળવાની શક્યતા નકારી શકાતી નથી. ભયાનક વિસ્ફોટ સાથે લાગેલી ભીષણ આગનું પ્રાથમિક કારણ બોઇલર કે રો મટીરિયલ્સ એરિયા કે 3 સ્ટોરેજ એરિયામાં ઘટેલી ઘટના હોઈ શકવાની હાલ આશંકા સેવાઈ રહી છે. જોકે તપાસ બાદ જ ઘટનાનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે. આ ઔદ્યોગિક હોનારતમાં હજી પણ મૃત્યુઆંક વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
હું જયવીરસિંહ રાજ, સાયખા સરપંચ. આજરોજ રાત્રે અમારા ગામમાં, અમારી જીઆઈડીસીમાં બ્લાસ્ટ થયો છે. એમાં 9 જણની ઈજા થઈ છે, એમાંથી 3 ડેડ થયા છે અને બીજા સારવાર પર હોસ્પિટલાઇઝ છે હમણાં.
કેટલા વાગે થયો આ બ્લાસ્ટ?
રાત્રે 2:30 વાગે.
અને ગામવાળાને કંઈ નુકસાન થયું આ બ્લાસ્ટથી?
ના, ગામવાળાને નુકસાન નથી થયું, પણ ગામમાં થોડુંક અવાજ આવેલો જોરથી, હવે કાચને એવું બધું થોડું ફૂટેલું છે.
ને કેટલી આજુબાજુની કંપનીને કેટલી બીજી પણ કંઈ ઘણું નુકસાન થયું છે?
આજુબાજુની 8થી 10 કંપનીને એવું નુકસાન થયું છે, એના કાચને બધું તૂટી ગયેલું છે.
આવેલી ઔદ્યોગિક વસાહતને લીધે.
ગામના નાગરિકોની સુવિધા માટે પહેલાં પહેલું તો જીપીસીબી અને આ લોકોએ તંત્રએ એમના એની અંદર થવું પડશે. વસ્તુ એ છે કે અત્યારે આ જીપીસીબી છે, કંપનીવાળા છે, આ બધા મિલીભગતથી ચલાવે છે. આ કંપનીનો એક ડોક્યુમેન્ટ નહોતું, સિંગલ એક પેપર નહોતું અને એ પરમિશન વગર ચાલુ થઈ ગયેલી હતી અને આ બ્લાસ્ટ થયો છે. તો પરમિશન વગર સ્ટાર્ટ કેવી રીતના થઈ?
હમણાંની તમને એક વાત કરું કે જીપીસીબીના જે અધિકારીઓ આવી અને ખાલી એક 2 મિનિટનો એ લોકો સર્વે કરીને એ લોકો નીકળી ગયા. એ લોકોને અમે સવાલ પૂછવા કરતા હતા, પણ એ લોકો અમારો કોઈ પ્રકારનો જવાબ નથી આપ્યો. એ લોકોની બેદરકારીને લીધે અમારી એની ફળદ્રુપ જમીનો બગડી ગઈ છે, રસ્તા પર પાણી આવી ગયા છે અને એટલો બધો ગેસ અહીંયા આગળથી નીકળે જ ને કે ગામની અંદર 24 કલાકની અંદર લગભગ 15 કલાક માટે ગેસ ગામની અંદર રહે છે. હવે આટલી બધી અમે આ જીઆઈડીસીને અમારા સ્વાસ્થ્યના ભોગે અમે આ પ્રમાણે જીઆઈડીસી નહીં ચાલવા દઈએ, કારણ કે એટલી બધી બેદરકારી છે કે જેની વાત નહીં પૂછવામાં આવે. અમારા ગામની અંદર ઘણા પ્રસંગોની અંદર એવી ખરાબ હાલત થાય છે કે અમારે આજે પ્રસંગો ગામની અંદરથી બંધ કરીને ભરૂચ લઈ કરવા પડે છે. એટલે આટલી બધી ખરાબ બેદરકારીપૂર્વક અમે આ જીઆઈડીસીને હવેથી નહીં ચાલવા દઈએ.
આજે બી 50% કંપનીની અંદર રેસિડન્સ બનાવ્યું છે આ લોકોએ. કંપનીઓની અંદર રેસિડન્સ છે, તો ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી આ બધું કરે શું? તંત્ર જોતું નથી? અહીંયા આગળ આવે તો એ લોકો.